akashvani. સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સર્વોચ્ચ અદાલતે દેશમાં બાળ તસ્કરી સંબંધિત ગુનાઓના નિવારણ અને ઝડપી સુનાવણી માટે કડક માર્ગદર્શિકા જાહેર કરી. દિલ્હી સરકારે રાજ્યની તમામ શાળાઓને વધુ પડતી ફી, વાલીઓ અને વિદ્યાર્થીઓને હેરાન કરવાની ફરિયાદો સામે નોટિસ આપી. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી આજે ગુજરાતના અરવલ્લીથી સંગઠન સર્જન અભિયાનનો આરંભ કરાવશે. ભારત અને અમેરિકાનો દ્વિપક્ષીય વેપાર 2030 સુધીમાં 500 અબજ ડોલર સુધી પહોંચશે. અને શૂટિંગમાં ભારતે ISSF વિશ્વકપ અભિયાનની મજબૂત શરૂઆત કરતા પ્રથમ દિવસે સુવર્ણ, રજત અને કાંસ્ય ચંદ્રક જીત્યા. સમાચાર વિગતવાર. સર્વોચ્ચ અદાલતે દેશમાં બાળ તસ્કરી સંબંધિત ગુનાઓના નિવારણ અને ઝડપી સુનાવણી માટે કડક માર્ગદર્શિકા જાહેર કરી છે. ઉત્તર પ્રદેશના બાળ તસ્કરી કેસના આરોપીઓ દ્વારા દાખલ કરાયેલી આગોતરા જામીન અરજીના સુનાવણી કરતી વખતે કોર્ટે આ નિર્દેશો આપ્યા હતા. ન્યાયમૂર્તિ જેબી પારડીવાલા અને આર મહાદેવનની ખંડપીઠે દેશની વડી અદાલતોને નિર્દેશ આપ્યો હતો કે તેઓ નીચલી અદાલતોને 6 મહિનામાં બાળ તસ્કરીના કેસોની સુનાવણી પૂર્ણ કરવાનો નિર્દેશ આપે. ન્યાયમાં વિલંબ અટકાવવા માટે આવા કેસોની દૈનિક સુનાવણી થવી જોઈએ. સર્વોચ્ચ અદાલતે કહ્યું કે નિર્દેશોના અમલીકરણમાં કોઈપણ પ્રકારની ઢીલને ગંભીરતાથી લેવામાં આવશે અને તેને અદાલતનો તિરસ્કાર ગણવામાં આવશે. એક મહત્વપૂર્ણ નિર્દેશમાં સર્વોચ્ચ અદાલતે કહ્યું કે જો કોઈ હોસ્પિટલમાંથી નવજાત બાળક ચોરાઈ જાય તો સૌપ્રથમ સંબંધિત હોસ્પિટલનું લાયસન્સ રદ કરવું જોઈએ. દિલ્હી સરકારે રાજ્યની તમામ શાળાઓને વધુ પડતી ફી અને વાલીઓ અને વિદ્યાર્થીઓને હેરાન કરવાની ફરિયાદો સામે નોટિસ આપી છે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ કહ્યું કે કોઈપણ શાળાને કોઈપણ માતા પિતા કે બાળકને હેરાન કરવાનો અને તેમને શાળામાંથી કાઢી મૂકવાની ધમકી આપી ના શકે અને ફીમાં કોઈપણ વધારો કરવાનો અધિકાર નથી. રાજ્ય સરકાર આવી કોઈપણ કાર્યવાહી સહન નહીં કરે તેમ મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ જણાવ્યું હતું.
स्कूल को ये कतई अधिकार नहीं है कि वो किसी पेरेंट्स को या बच्चों को हैरेस करे, तंग करे या स्कूल से निकालने की धमकी दे या अनॉर्मल फी हाइक करे। इसके लिए नियम, कायदे, कानून है जिनकी अनुपालना जो है वो बहुत जरूरी है। यदि कोई भी स्कूल इस तरीके से करता हुआ पाया जाएगा तो उसको अपने आप भुगतना पड़ेगा।
કોંગ્રેસના સાંસદ અને વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી આજે ગુજરાતના મોડાસાની મુલાકાતે આવશે. દરમિયાન તેઓ પક્ષના સંગઠન સર્જન અભિયાનનો આરંભ કરાવશે.
મળતી માહિતી મુજબ શ્રી ગાંધી મોડાસા બાયપાસ માર્ગ પર આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સભાખંડ ખાતે આજે સવારે જિલ્લાના 1200 બૂથ કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ કરશે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના કાર્યક્રમને લઈને જિલ્લા પોલીસ તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવા શ્રી ગાંધી ગઈકાલથી 2 દિવસ ગુજરાતની મુલાકાતે આવ્યા છે. તેમણે ગઈકાલે 40 જેટલા જિલ્લા નિરીક્ષક સાથે વાતચીત કરી હતી. આ ઉપરાંત દરેક જિલ્લામાં કોંગ્રેસનું વ્યવસ્થિત કાર્યાલય બનાવવા પણ ચર્ચા કરી હતી. ભારત અમેરિકાનો દ્વિપક્ષીય વેપાર 2030 સુધીમાં 500 અબજ ડોલર સુધી પહોંચશે તેમ વાણિજ્ય અને ઉદ્યોગ સચિવ સુનિલ બર્થવાલે જણાવ્યું છે. મીડિયાને સંબોધતા સમયે શ્રી બર્થવાલે કહ્યું કે ભારતે વેપારી ઉદારીકરણનો માર્ગ અપનાવીને અમેરિકા સાથે 2025 માટેના દ્વિપક્ષીય વેપાર અંગેના કરાર કરશે. બંને દેશ પરસ્પર ફાયદાકારક બહુક્ષેત્રીય દ્વિપક્ષીય વેપાર કરાર અંગેની પ્રાથમિક શરતોમાં સંમતિ સાથે આ સપ્તાહે હસ્તાક્ષર કરશે તેમ વાણિજ્ય અને ઉદ્યોગ સચિવ સુનિલ બર્થવાલે મીડિયાને જણાવ્યું હતું. સચિવે ઉમેર્યું કે અમેરિકા દ્વારા લાદવામાં આવેલા વર્તમાન ટેરિફ ભારત માટે ચિંતાનો વિષય છે, પરંતુ આ ટેરિફની સાથે વેપારની અનેક તકો બંને દેશને મળશે. વકફ સુધારા કાયદા પર પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીઓ ભારતે નકારી કાઢી છે. પાકિસ્તાનની ટિપ્પણીઓ અંગે મીડિયાના પ્રશ્નોના જવાબમાં વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું કે પાકિસ્તાનને ભારતના આંતરિક મામલા પર ટિપ્પણી કરવાનો કોઈ અધિકાર નથી. તેમણે કહ્યું કે પાકિસ્તાને લઘુમતીઓના અધિકારોના રક્ષણ અંગે બીજાઓને ઉપદેશ આપવાના બદલે પોતાના ખરાબ રેકોર્ડ પર નજર રાખવી જોઈએ. મહારાષ્ટ્ર સરકારે રાજ્યમાં સુચારુ સંચાલન માટે મુંબઈ, પુણે અને નાગપુરમાં ત્રણ નવા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ સેન્ટર બનાવવા માટે ભારત સ્થિત આઈબીએમ ટેકનોલોજી સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. ગઈકાલે મુંબઈમાં મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે અને અજીત પવારની હાજરીમાં આ સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ કરાર હેઠળ મુંબઈ, પુણે, નાગપુરના એઆઈ કેન્દ્રોમાં આઈબીએમના શૈક્ષણિક અને તાલીમ પ્લેટફોર્મની મદદથી સરકારી કર્મચારીઓ અને વિદ્યાર્થીઓને એઆઈ, સાયબર સુરક્ષા અને ક્લાઉડ ટેકનોલોજીમાં હાઇબ્રિડ ક્લાઉડ ડેટા એનાલિસિસ જેવી આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે કરી શકાય તે અંગે તાલીમ અપાશે, જેથી આગામી સમયે જાહેર સેવા વિતરણ અને વહીવટી કાર્યક્ષમતા વધારી શકાય. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
હવામાન વિભાગે આગામી 2 દિવસ દરમિયાન રાજસ્થાન અને ગુજરાતમાં ગરમીનું મોજું ફરવાની આગાહી કરી છે. આજે તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, કેરળ, માહે અને દરિયાકાંઠાના કર્ણાટકમાં ગરમ અને ભેજવાળી સ્થિતિ રહેવાની શક્યતા છે. આવતીકાલ સુધી આસામ અને મેઘાલયમાં ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે આગામી 3થી 4 દિવસમાં ઉત્તર, ઉત્તર પૂર્વ અને પૂર્વ ભારતમાં વીજળી, ગાજવીજ અને ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આગામી ચોમાસા અંગે હવામાન વિભાગના અધિકારી મૃત્યુંજય મહાપાત્રાએ વધુ માહિતી આપી.
पूरे देश में 2025 के दक्षिण पश्चिम मानसून जून से सितंबर तक की ऋतुनिष्ठ वर्षा सामान्य से अधिक यानी 104% से लॉन्ग पीरियड एवरेज का होने का संभावना है।
શૂટિંગમાં ભારતે ISSF વિશ્વકપ અભિયાનની મજબૂત શરૂઆત કરતા પ્રથમ દિવસે સુવર્ણ, રજત અને કાંસ્ય ચંદ્રકો જીત્યા. મહિલાઓની 10 મીટર એર પિસ્તલ ઇવેન્ટમાં સુરુચિ સિંહે ઓલિમ્પિક મેડલ વિજેતા મનુ ભાકરને હરાવીને સુવર્ણ ચંદ્રક જીત્યો. મનુ ભાકરને રજત ચંદ્રકથી સંતોષ માનવો પડ્યો. સૌરભ ચૌધરીએ પુરુષોની 10 મીટર એર પિસ્તોલમાં કાંસ્ય ચંદ્રક જીતીને મજબૂત વાપસી કરી. આ મેડલ 2 વર્ષમાં તેમનો પહેલો વ્યક્તિગત ISSF medal છે. આઈપીએલમાં પંજાબ કિંગ્સે ગઈકાલે કોલકાતા નાઇટ રાઇડર્સને 16 રને હરાવ્યું. ગઈકાલે ચંદીગઢ ખાતે રમાયેલી મેચમાં પંજાબ કિંગ્સે આપેલા 112ના લક્ષ્યાંક સામે કોલકાતા નાઇટ રાઇડર્સ 15 ઓવર અને 1 બોલમાં માત્ર 95 રન બનાવી શકી. પંજાબ કિંગ્સ તરફથી યુઝવેન્દ્ર ચહલે શાનદાર પ્રદર્શન કર્યું અને 4 વિકેટ લીધી. તેને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યા. આજે દિલ્હી કેપિટલ્સનો મુકાબલો રાજસ્થાન રોયલ્સ સામે થશે. આ મેચ નવી દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમ ખાતે સાંજે 7:30 કલાકે રમાશે. દેશના રાષ્ટ્રીય જળમાર્ગ એટલે કે વોટર કાર્ગો વેપાર 145 મિલિયન ટનથી વધુની વિક્રમી ઊંચાઈ સપાટીએ પહોંચ્યો છે. બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલયે જણાવ્યું કે નાણાકીય વર્ષ 2025માં જળમાર્ગ વેપારમાં પાછલા નાણાકીય વર્ષની તુલનામાં વાર્ષિક ધોરણે 9.34%નો વધારો નોંધાયો છે. કોલસા, iron ore, fine રેતી અને ફ્લાય એશ જેવી પાંચ મુખ્ય ચીજવસ્તુઓ રાષ્ટ્રીય જળમાર્ગો પર પરિવહન કરાયેલા કુલ કાર્ગોના 68%થી વધુ હિસ્સો ધરાવે છે. ઇન્ડિયન ઓપન એથ્લેટિક મીટમાં યશવીર સિંહે કિશોર જેનાને હરાવીને પુરુષોના ભાલાફેંકનો ખિતાબ જીતી લીધો છે. ગઈકાલે ચેન્નઈમાં યોજાયેલી આ સ્પર્ધામાં યશવીરે 77.49 મીટરના રેકોર્ડ સાથે શાનદાર પ્રદર્શન કર્યું, જ્યારે કિશોર જેનાએ 75.99 મીટરના થ્રો સાથે બીજા સ્થાને રહ્યા. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મારી સહયોગી નિકિતા શાહ.
નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે ચાર્જશીટના સમાચારને ફૂલછાબ, સંદેશ અને નવગુજરાત સમયે મુખ્ય શીર્ષકમાં સ્થાન આપ્યું છે. દિવ્ય ભાસ્કરે પહેલા પાના પર સોનિયા રાહુલ સામે રૂપિયા 988 કરોડની મની લોન્ડરિંગનો ઈડીની ચાર્જશીટમાં આરોપના શીર્ષક સાથે સમાચાર પ્રકાશિત કર્યા છે. ગુજરાત સમાચાર લખે છે, નેશનલ હેરાલ્ડ મની લોન્ડરિંગ કેસમાં રાહુલ સોનિયા સામે ઈડીની ચાર્જશીટ.
ગુજરાત સમાચારનું મુખ્ય શીર્ષક છે, દેશભરમાં ચોમાસું સામાન્ય કરતાં સારું રહેવાનો વર્તારો. રાજસ્થાન પત્રિકાનું મુખ્ય શીર્ષક છે, ઝૂમેંગે બાદલ, 105વી સદી હોગી બારિશ. સંદેશ પહેલા પાને લખે છે, આનંદો, ચાલુ વર્ષે ચોમાસું સામાન્ય કરતાં સારું રહેશે, આઈએમડીની આગાહી.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સર્વોચ્ચ અદાલતે દેશમાં બાળ તસ્કરી સંબંધિત ગુનાઓના નિવારણ અને ઝડપી સુનાવણી માટે કડક માર્ગદર્શિકા જાહેર કરી. દિલ્હી સરકારે રાજ્યની તમામ શાળાઓને વધુ પડતી ફી, વાલીઓ અને વિદ્યાર્થીઓને હેરાન કરવાની ફરિયાદો સામે નોટિસ આપી. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી આજે ગુજરાતના અરવલ્લીથી સંગઠન સર્જન અભિયાનનો આરંભ કરાવશે. ભારત અમેરિકાનો દ્વિપક્ષીય વેપાર 2030 સુધીમાં 500 અબજ ડોલર સુધી પહોંચશે. અને શૂટિંગમાં ભારતે ISSF વિશ્વકપ અભિયાનની મજબૂત શરૂઆત કરતા પ્રથમ દિવસે સુવર્ણ, રજત અને કાંસ્ય ચંદ્રક જીત્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછીના આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.